નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. લોકશાહીના મહાપર્વ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ માટે મતદાન વહેલી સવારથી શરૂ થઈ ચૂક્યું છે. મતદારો ઉત્સાહભેર લોકશાહીના પર્વમાં મતદાન કરવા મતદાન મથક સુધી પહોંચી રહ્યા છે. Mahisagar જિલ્લામાં સખી મતદાન મથકો, મોડેલ મતદાન મથકો તૈયાર કરવામાં આવે છે, ત્યારે જિલ્લાના લુણાવાડા બ્રાન્ચ શાળા નંબર ચારના જૂના મકાન મતદાન મથકે એકાણું વર્ષના વયોવૃદ્ધ અગ્રણી રજનીકાંત ગાંધી ઈવીએમમાં પોતાનો પ્રથમ વોટ પડે તેવા ઉત્સાહથી પરિવાર સાથે આવી પહોંચ્યા હતા. Mahisagar જિલ્લા કલેક્ટર નેહા કુમારીએ લુણાવાડા કિસાન હાઈસ્કૂલના સખી મતદાન મથક પર મતદાન કરી ફર્સ્ટ ટાઈમ વોટર સાથે સંવાદ કરી તેમને પ્રોત્સાહિત કર્યા હતા. ફર્સ્ટ ટાઈમ વોટર્સે દેશની પ્રગતિ માટે મતદાન કરી પોતાનું યોગદાન આપ્યું છે. લુણાવાડાના પંચશીલ સખી મતદાન મથક ખાતે મહિલા મતદાતાઓએ ઉમંગ સાથે લોકશાહીના અવસરમાં પોતાનું મતદાનરૂપી યોગદાન આપ્યું છે. સખી મતદાન મથક ખાતે ખાસ ઊભા કરવામાં આવેલા ચિલ્ડ્રન્સ પ્લે એરિયામાં મતદાતાઓ પોતાના બાળકોને રમવા માટે મૂકી મતદાન કરવા પહોંચ્યા હતા. જિલ્લામાં પ્રારંભિક તબક્કામાં ઉત્સાહભેર મતદારો મતદાન મથક સુધી પહોંચી રહ્યા છે. સવારે નવ વાગ્યા સુધીમાં જિલ્લામાં નવ ટકા મતદાન નોંધાયું છે.
રજનીકાંત વાડીલાલ ગાંધી, એકાણું વર્ષની ઉંમર, લોકશાહીને મજબૂત કરવા માટે તમામ મત મતનો અધિકાર ઉપયોગ કરવો જોઈએ. તો પ્રથમ વોટ મારો પડે એના માટે હું આગળ આવીને ઊભો છું.
મારું નામ અનંત દિલીપ કુમાર સંઘવી છે એન્ડ હું એસએસજીમાં ઇન્ટર્ન ડૉક્ટર છું. આજે હું ફર્સ્ટ ટાઈમ વોટ કરવા આવ્યો છું, સો નાઇટ ડ્યુટી લઈને પણ આવ્યો છું. ધેરફોર આઈ ઇમ્પ્લોર બધા જ યંગસ્ટર્સ એન્ડ કે બધા જ લોકો વોટ કરે, તમારું રાઇટ ટુ વોટ એક્સરસાઇઝ કરો. Thank you, જય હિન્દ.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.